કાંકરેજના થરાતાણા ગામમાંથી શ્રી ચામુંડા માતાજીના મંદિરે ટોપલા ઉજવણી ઉત્સવમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કાંકરેજ તાલુકાના ઘેગુરવડના નામે પ્રખ્યાત તાણા ગામે ઐતિહાસિક શ્રી ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરે દર વર્ષે મહાસુદ સાતમના દિવસે માતાજીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતભરમાં વસતા તાણા ગામના ગ્રામજનો માતાજીની માનતા પૂરી કરવા તથા ઉજવણીમાં અચૂક પધારે છે. ત્યારે શ્રી ચામુંડા માતાજીના મંદિરે પરંપરાગત આજરોજ સંવંત 2080ના મહાસુદ સાતમ અને શુક્રવારે એટલે કે તારીખ 16 ફેબ્રુઆરી 2024ના રોજ તાણા ગામ તેમજ આજુબાજુની સોસાયટીમાંથી અઢારે વર્ણના લોકો સવારે પોતપોતાના નિવાસેથી સીધું સામાન મોટા ટોપલા લઈ માતાજીના મંદિરે જઈ માતાજીના મંદિરની પરિવાર સાથે લાડુ, સુખડી, દાળ ભાત અને શાકનો પ્રસાદ બનાવી માતાજીને નિવેદ ધરાવ્યા હતા. ત્યારબાદ સમૂહમાં ભોજન પ્રસાદ લઈ સાંજે 5 કલાકે આરતી ઉતારી સૌ પોતપોતાના નિવાસે પરત ફર્યા હતા. આ દિવસ દરમિયાન તાણામાં મેળા જેવો માહોલ હોય છે. આ પ્રસંગે થરા એપીએમસીના ચેરમેન અણદાભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી એવં પાટણ લોકસભાના સહસંયોજક Bharatsinh Bhatresiya, arts and commerce college થરાના પ્રમુખ ધીરજકુમાર કે શાહ, થરા નગરપાલિકાના કોર્પોરેટર ગિરાબેન શાહ તથા તાણા સરપંચ દશરથભાઈ ઠક્કર સહિતના અનેક આગેવાનો તેમજ મહાનુભાવો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ઉપરાંત દરેક લોકોએ ભોજન પ્રસાદ લઈ આરતી ઉતારી અને ધન્યતા અનુભવી હતી. ત્યારે મંદિરના પૂજારી સુખદેવભાઈ જોશીએ ભાવિ ભક્તોના મસ્તકે ચાકડી નાખી દરેક ભક્તોની મનોકામના માતાજી પૂર્ણ કરી અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા.
મહાસુદ સાતમના દર વર્ષે અહીંયા તાણા ગામે મા ચામુંડાનો આજે પ્રાગટ્ય દિવસ છે. આ પ્રાગટ્ય દિવસે ચામુંડા જે તાણા ગામના મૂળ જે વતની હોય છે એ આખું ગામ હિલોળે ચડીને તમામે તમામ જ્ઞાતિના લોકો અહીંયા માતાજીના મંદિરે આવીને અહીંયા પ્રસાદ બનાવીને અહીંયા સૌને જમાડે છે. તાણા ગામના પૂર્વ સરપંચ ગિરીશભાઈ મારા મિત્ર દર વર્ષે અમને આમંત્રણ આપતા હોય છે, તો એમના આમંત્રણને માન આપીને દર વર્ષે હું પણ કાયમ માટે આ માતાજીનો પ્રસાદ લેવા માટે આવું છું. ખરેખર આ પ્રસંગ એક અનેરો પ્રસંગ હોય છે. આખું ગામ નાનાથી મોડી અને વૃદ્ધ બધીના તમામે તમામ લોકો ઘરથી બહાર નીકળીને અહીંયા આવીને રોધે છે અને જમે છે. કંઈક એક અનેરો આનંદ હોય એવું માતાજીના કારણે અહીંયા લાગતું હોય છે.
મેળો ભરાય છે, શું કહેશો?
આજે કાંકરેજ તાલુકાના તાણા ગામે ચામુંડા માતાજીનો પ્રાગટ્ય દિવસ છે અને જ્યારથી માતાજી પ્રાગટ્ય થયા તે દિવસથી તાણા ગામના લોકો આજે ઉજવણી તરીકે ઉજવે છે. તમામ જાતિના લોકો એ દિવસે મંદિરે આવે, મંદિરે માતાજીના રજા લઈ અને બધે રસોઈ બનાવે અને જ્યારે માતાજી રસોઈ રજા આપે ત્યારે નિવેદ કરી અને જે તાલુકાના અને દૂર દૂરથી મહેમાનો આવ્યા હોય બધાને રસોડે દરેકને અલગ અલગ રસોડા હોય એ જમે અને પ્રસાદ લે અને માતાજીની ભાવપૂર્વક શ્રદ્ધા રાખી અને દર્શન કરીને બધા ધન્યતા અનુભવે.
ઓકે.
રોજ તારીખ 16/2/2024 મહાસુદ હાતમ મા ચામુંડાનો પવિત્ર દિવસ ઉજવણી છે. આ ઉજવણીમાં ગામના લોકો પોતપોતાના ઘરેથી સરસામાન લાવી અને તળાવ માતાજીના તળાવમાં આવી રાંધી રસોઈ બનાવી, લાડુ અને પ્રસાદ બનાવી અને લોકો આખું ગામ અહીં એક સંગાથે જમે છે. આખું ગામ એક હંગાત એક સમથી જમે છે, એક સંપે આવે છે. 9:30ના આજના મુહૂર્તમાં સવારમાં 9:30 મુહૂર્તમાં ટોપલા બધા કાઢી અને માતાજીના મંદિરે દર્શન કરી થાળ ધરાવી અને બધા પોતપોતાનો જમણવાર કર્યો છે. સુખ શાંતિ ગામમાં માતાજીની દયા છે, અમી શાંતિ છે. હું તાણા ગામ સરપંચ વતી ગામમાં વતી માતાજી પાસે પ્રાર્થના કરું છું કે ગામમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે એ માટે માતાજીને બે હાથ જોડીને વિનંતી કરું છું.
વર્ષો પહેલાં તાણા ગામ એ થરા શહેરને અડીને આવેલું એક વિકસિત મોટું ગામ છે. વર્ષો પહેલાં ચામુંડા માતાજીની મૂર્તિનું પ્રાગટ્ય આ બાજુમાં જે દેખાય છે એ આંબલીના ઝાડ નીચેથી મહાસુદ સાતમના દિવસે થયું હતું અને ઊંઝાથી અને આજુબાજુના ગામોમાંથી પાટીદાર સમાજના લોકો અહીંયા આવીને જે વસ્યા હતા એમને માતાજીની મૂર્તિનું પ્રાગટ્ય કર્યું હતું અને ત્યાં માતાજીનું મંદિર બનાવ્યું હતું. એ દિવસથી મહાસુદ સાતમના દિવસે ઉજાણીનો તહેવાર કરવામાં આવે છે. આ ઉજાણીના તહેવારમાં આજુબાજુના ગામોમાંથી અનેક લોકો આજે મેળા જેવું વાતાવરણ હોય છે. અહીંયા બધા ગામમાં એવું હોય છે કે દરેક ઘરેથી ટોપલા કાઢવામાં આવે છે, રસોઈનો સામાન ઘરેથી લાવવામાં આવે છે, અહીંયા આવી અને રસોઈ બનાવવામાં આવે છે અને તમામ સમાજના બધા લોકો જ્યારે માતાજી રજા આપે, માતાજીને નૈવેદ્ય ચડાવી અને બધા એમના રસોડે બહાર ગામથી મહેમાનો આવે છે, તાલુકામાંથી અગ્રણીઓ પણ આવે છે અને આખા ગામના તમામ લોકો નાત જાતના ભેદભાવ સિવાય એક રસોડે બેસી અને જમે એવું એક આહલાદક અને અભૂતપૂર્વ અને ભાવાત્મક એક વાતાવરણ થાય છે. તમામ લોકો એક ભાવથી અહીંયા ભેગા સાથે જમે છે. આ દિવસે અમારા ગામમાં એવો નિયમ છે કે કંઈ થાય અને કંઈ એવું કટાણું થયું હોય, એવો કંઈ પ્રસંગ બન્યો હોય, કોઈનું અવસાન થયું હોય, કોઈનું મૃત્યુ થયું હોય તો બી માતાજીનો ટોપલો તો નીકળે જ છે. વર્ષોથી આવી રીતે પરંપરાગત માતાજીનો ઉજાણીનો તહેવાર નિમિત્તે અહીંયા સૌ ગામના તમામ લોકો એક સાથે બેસી અને જમે છે અને એક પરિવારની ભાવના આવે છે. એવો વર્ષોથી આ તહેવાર ઉજવાતો આવે છે. અહીંયા જ્યારે માતાજીના મંદિરની જોડે જે વડ છે એ બી 100 વર્ષથી ઘણો જૂનો છે. આ મંદિર પણ ઘણું વર્ષો જૂનું પુરાણું છે અને માતાજીનો પરંપરાગત ચમત્કાર કહો કે માતાજીની કૃપા કહો, ગામ ઉપર અને આજુબાજુના લોકો ઉપર અવિરત વરસ્યા કરે છે. આજુબાજુના લોકો, ગામના લોકો માતાજીને ખૂબ હૃદયથી ખૂબ પ્રેમ કરે છે, માતાજીને ખૂબ સ્વીકારે છે. હા.
Kanuji Thakor, GTV news, Kankrej.